આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હું કહું છું ઘેર જઈને જઉં છું તો કણ.
હા, શું કોણ જવાનું?
હં તો જાઉં છું, મારે પિયર જઉં છું.
હું કઈ કાં જવું છે? આપણે ભાઈ કેટલું કોમ છે કે છે,
હું કોમ છે? એ કોમ તો અખંડ હોય.
પણ ઘેર બધું કોણ કરશે પાછું?
શેમ કોણ કરશે? કરશો જેને કરવું એને કરશે, ના કરવું તો કોઈ ના. હું જવાની છું હમણાં ત્રણ વાગતાની.
પણ એ તો બે દાડા નહીં થયા જ્યાં તને હું કાં જવું છે? પણ
શાથી બે દાડા ના થયા હોય? પણ દાડા થયા. ના ના વાત કરો છો તે તમારું કોમ પડી રહે એક દાડો.
તું અઠવાડિયામાં અઠવાડિયામાં બે દાડા તો તું ઈકણ જ જોઈ છે, એ તો આખો દાડો કાં જવું પડે? આપણે ઘેર છેલ્લું કોમ
એટલે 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 મારે તમને પૂછીને જવાનું, તમે કયો તો જ જવાનું મારે. એ
એવું નહીં, પણ આપણે રોધવાનું ખાવાનું
તમે અખંડ તમારા ઘેર રહો છો, હું કોઈ કહું છું તો મારે જવું ના પડે પંદર વીસ દાડે.
રોટલો કોણ કરી આલશે એમ કહું છું.
શેમ કુણ કઈ બાજુવાળો કરી આલ છે રોટલો ફોટલો? હું જવાની છું એ જવાની છું.
એવું ના કહેવાય, બાજુવાળા બાજુવાળા કહેવાતું હોય આપણે તાણ.
શેમ ના કહેવાય?
પણ તું હમણાં જઈને આવી શું કાં જવું છે એમ કહું છું.
પણ મારે જવું હોય તો મારી મરજી, તમે કોઈ કહેવા વાળા નહીં અને મને રોકવાની જ નહીં. મારે પિયર જવું હોય એટલો આ તમને કહી દીધું.
નહીં મોન.
આ હે હે કરમના, હા હા કરમના કાગડા રે કાગડા મારો શબદની ઘોડી. અલ્યા કાગળો ને કોયલ ભેળા રેતા બાળપણાની પ્રીત્યો. મારી માની જોગણ પહેલાના જન્મની વાતો, પહેલાના જમાનાની વાતો એટલે આખી જુદી. કાગળો અને કોયલ ભેળા રહેતા ને બાળપણાની પ્રીતિઓ. અમાર બલાના ને અમાર બલાઓ.
બોલો બાપા.
શું હેડ્યો બેટા?
ગોમમાં હેડે બાપા.
શ્યામ શ્યામ
હા, ગોમમાં કા જતો હોય કયો બાપા?
એ તો મને શું ખબર.
હમ
આપણે પેલી તમાકુ ખોરવાની છે ને બેટા,
હું તમાકુ ખોરે એવો લાગુ છું બાપા તમને?
લાગતો નહીં પણ આમ લગાડવું તો પડશે કે.
હું બાપા કશું કરવાનું નહીં. એક વખત તમને કીધું ને, મને કોમ નહીં કરવાનું કહેવાનું આજ છે
પણ બેટા આપણે તમાકુ ખોરવાની છે.
કે જો ખોરો ખોરવો હોય તો
હું ખોરું લ્યા?
કામ કોણ ખોરશે?
અને તમે?
હું તો આ હેડ્યો ગમમાં.
ઓ તારી, તું ફરવા જા લ્યા, તારા બાપને કીધું તમે મજૂરી કરો જા. તણ મારો તો અમાર માર સોડી છે કા, એને બોલાય. હલો હલો, શું કરો છો બેટા?
હેલો, હા ના બાબા, હાલ ચાલ લઈને આવ્યો અને બેઠો તો તમારો ફોન આવ્યો. બોલો.
તે નવરો છો કીધું?
ઓહો, નવરી શું હતું? બોલો બોલો બોલો.
નવરો હોય તો આવો આ બાજુ ઓટો મારી દો.
ઓહો, આબાની જ છું હમણાં ત્રણ તને નીકળું પેલી બસમાં.
હા હા, તે કીધું હમણાંથી આવ્યો નહીં, ત્યાં આવો ઓટો મારીને જતો રહેજો પછી.
હોવ ઓવો ઓવો, હવારે જ કીધું આવવાનું કે હું તો જઉં છું, તે હમણાં આવું છું ત્રણ વાગતાના.
હારું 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 હારું, આવો.
હા, ખાધું?
ખાવાનો અમે ખાવું.
હા, તે ખાઈ લો તાર સુધી હું આવું. હેડો ત્રણ વાગતાના.
એ હા,
એ
થોડું કોક કોમ સોળી બાપડી નવરી છે તે વળી આવે. લે હાલો, એટલી ઘર હું થોડો નાસ્તો કરીને પછી હેતમ જાઉં.
કારણ હું મારી ઓળખીને આપણા વાહન ધોવાન કીએ એટલે આપણને આટલી ઉંમરે અમુક ફ સબ સબ બોલ કરે, એનાથી મને ધોઈ નાખવા દે વાહન તાને. કારણ હું આ જેટલો એઠો વાહન પડ્યો છે.
અલે હું છે કટલાલ,
અલ્યા મેઠા ભાઈ આવો.
એટલે આ હું કરો તમે માળા જપો કે આ વાહણ ધોવાનું મેલો કે શેમ તમે માયા મેલતા નહીં?
માળા જપ્પાન દાડા આયા તો સારું જ હતું ભાઈ. કે હું શું કરે કયો?
શેમ
કહું છું છોકરો સીધો છે ને અમારા છોકરાને બૈડી વખમ છે.
બે શબ્દ કયો શેમ વખામ હોય એટલે કોઈ વાહણ દોરાવાનો તમને? આ કોઈ હારાન કોઈ વાહણ ધોવાનો હોય?
કઈ કઈ તો મારી જીભ ગહાઈ જાય અને આપણે એને વાહન ધોવાન કહીએ ને તો મારી ઓળખી અમુક સબ સબ બોલ બોલ કરે છે.
હમ
કયો
અરે વાત આજે અત્યારની બાયડીઓ કોઈ વધારાને ના બોલાય હો.
તાની એનાથી આપણે જ પોતે ગઈ નાખો હારો.
આતી વાત છે લ્યા, પણ હવે હું કરે કયો? અત્યારની બાયડીઓ ના સમજી કે વડીલોનું કોમ કરાવે કે ના કરાવાય.
હવે આપણા ઘરમાં એઠો વાહન પડી રહ્યો હોય ચાલે ખરું યાર?
ના ચાલે, ના ચાલે, ના ચાલે.
કોક કોક આ તમારે જેવો જોવો તો કે આ તો ઘરમાં કે એઠો વાહન પડી રહ્યો છે.
પણ વેવાઈનું કયો કે યાર તમારે વેવાઈને શેવુજીને કા તમારી જોડીને કોક થોડા સંસ્કાર આલો.
હવે વેવાઈને મેઠા ભાઈ આપણા હગવામાં રોજ ભેળા રહેવાનું, હું વેવાઈને કહેવાનું કયો?
ના ચાલે યાર આ તો.
એ તો કેવું તાણે
હા વાત સાચી કે એવું પડે કે આટલી ઉંમરે તમને કોમ કરાવે ચાલે?
તાણ બે ના ચાલે પણ કરે હું કયો?
હારો હા,
અમારો છોકરો તો સીધો છે બિચારો.
મને ખબર છે ને ટીનો સીધો.
તાણ પછી પારો હો.
હારો હા.
પણ જાઉં, બધું કમ્પ્લીટ લીધું, પૈસા પૈસા નકર પાવું પાવું ભૂલી જાય ભાડું પછી શું હાલે? પાકીટ બાકીટ કમ્પ્લીટ. આબુ જ નહીં, બે દાડા રહું શાંતિથી, આમ પછી આવું.
અચ્છા અડી.
જાઉં છું હું તો.
અલે પણ તને ના તો પાડે, હું કા જોઈશે બાપા, હું કા મોનતી નહીં મારી વાત લાગી રહી.
પણ મારે એ જાઉં છે, જાઉં છે એટલે જાઉં છે, વાત પતી જઈ.
શું શું
તમે આવું ના પાડો છો? કોમ પડી મેલે એક બાજુ, રોજ કોઈ મારે વેઠો ના કરવાની હોય. આખો દાડો કોમ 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 સિવાય કોઈ હોતું જ નહીં તમારે તો.
બસ કોકડો ઓછો કર કોકડાર. તમને પ્રેમથી સમજાવું નહીં ખબર પડી તમે? આ અઠવાડિયામાં બે દાડા કંટુ જતી રહેશે.
શી અઠવાડિયે બે દાડા જઈ, પંદર દાડા થયા.
તે કોઈ વધારે થઈ ગયા છે? બે બાર મહિના થઈ ગયા જ્યાં
જો મારા અંગત તમે મગજમારી ના કરો, તમે ના પાડશો તો હું જવાની નહીં.
તો સોને મોને બે હે નહીં જવાનું છે. હે
જવું જવું એટલે જવું છું, વાત પતી જઈ. તો એમ
વધારે મગજમારી ના કરશો, હા હાથ ઉપાડવો પડશે વળી.
લે ઉપાડો, બોલતા નહીં.
ના ના બોલતો નહીં એટલે તમે વળી હાથે ગોળો કરવા કરો મને વાત કરું તું
જો હું તમને કહી દઉં, મને મા અરે પિયર જતો રોકવાની નહીં, બીજા બધા રોકવાની. હું મારા માવીતરના ઘેર કોઈ ના જાઉં
તો હું કા પેણાઈ તારા બાપા ઈ તાણે એ નહીં ખબર પડતી? આખો દાડો ઈકણ રીએ કે જઈને
એટલે ઈ મને મને કોઈ કોમ કરાવવા જ લાયા છો તે?
તારી તારી
મને મારા બાપો વાપર્યા છે, મારા જવું છે, મારા ભાઈ બે વાપર્યા છે, તે જાઉં બે દાડા રહી પમદાર આવતી રહું છું પાછી.
અરે પણ વફડ કે તા નહીં મોના બોલો. મહિનામાં તો છે કે વીસ દાડા તો ઈકણ હોય છે. કોના ઘેર આયા ભેળા છે નહીં ખબર પડતી. એ એ બાપાને એને બાપાને મારા હારાને ખબર નહીં પડતી કે મારા છોડીને કાન ફટાઈને બોલાવી દઉં. આ ઉપડી ગયો લગીર ફોન આવે એમાં તો જો તમારી ખબર કાઢું હું હાકો તમે.
શંકર
પૂછા
નરવો શકું?
ના ભાઈ, નરવો તો હું નહીં.
હા નરવો તો કોમ હતું, આવા પાળા પાવામાં હેતમ લઈ જવો હતો તને.
શું ગમ હતું? ના ભાઈ, હજી તો આ હેતરનું પતાવવાનું બાકી છે હજી મારે.
પણ મારા આ કે મજૂરી મારા બાપો તને પૈસા આલી દેશી.
અલે પૈસાની વાત નહીં યાર, મેં યાર રાખેલું છે, મારે પૂરું કરવાનું સારી.
અરે કાલ બાલ કરજે હેડ મારે હેતમ જા.
ના ના, મેં મજૂરી પૈસા લઈ લીધા છે એડવાન્સમાં.
પણ અરે કાલ તારે કરવા થ તારે જા, મારા બાપો તને પૈસા આલી દે. અને મારા બાપાને કહે છે કે બલ્લે મોકલ્યો છે પારા ભાગવા.
ના ના ભાઈ, મેં એક વખત હોય કોમ લીધું પછી મારે પતાવવું પડે.
હા તું નહીં આવતા?
ના મેળ આવે. ના ના, હાનું જો કે ત્રણ લુગડે ટાઈટ ટાઈમ ફરવાનું કે છે મારે ખેતરમાં આવ. અલે તારો ભાવ અલે હોય કોમ કોણ કરશે લે? ના ના, હન એકડી પડે કરો કે હાથે મજૂરી. ના ના હન.
હું છું બેટા, છોડી આવ. હું છું.
તમને આટલી મોટી દુનિયા મેં ઘર મળ્યું, કોઈ ના કોઈ.
આમાં હાલ તો ફોન કર્યો છે તે રૂડી રૂપાળે બોલતી હતી ને વળી શેમ રોચી રોચી આઈ કે
અરે ના પડતા હતા આપવા માટે. ના ના, ઓય આપા નોમ લાવું એટલે તરત લડાઈ કરું.
જમાઈ
દાડા હું કરવાનું મારે? મારી મન તો લ્યો દાડા
હો જમાઈને મારી આ તારી આ તો કા ગરીબડોને ગરીબડોને શેમ પોખો આઈ લ્યા? મારી મોટી ભૂલ થઈ છે કે સાપરામ નાખી તને કે.
મારા બાપા ઘેર આપવું હોય તોય મારે માર ખાઈને આપવાનું.
હાસુ બોલે, મારું હોય આપવું પડે, આપવું હોય મારા તો મારે ઈવન પૂછવાનું,
તારા બેટા ડગલે પગલે આબુ પડે, પિયરમાં છમ ના આબુ પડે?
મારે પૂછી ના આપવાનું ઈવન.
કશું ના પૂછવાનું. એ સમય હનો બોલાય, તારા હારાને જ ફોન કરું. મારા બેટા જો કે આ કાલે તારે તો કોઈ ખાવા દોણા નતા ને તારે પાવર આવ્યો છે.
જાન જોઈએ તને બોલું.
કહું છું હું તારા હારાને. હેલો હલો,
બોલો બોલો શેવજી બોલો.
હું કંકોળો બોલો યાર, આ મારી છોડીને હોય રોતી રોતી મોકલી છે ને.
અને એ તો વાયકણ હતી યાર.
અરે સોય કણ નહીં યાર, હાલ હોય આવી છે ને.
હા
તાને એક કામ કરો, તમે હોય આવો,
હા સારું હેડો.
જલ્દી આવજો ખટકથી પાછા.
હા હા સાધન મળે એટલે તરત જ આવશું હો.
અને હોભળો, એ જમીને લેતા આવો,
હા હવે હું આવ્યો તો નહીં ચાલે, આમાં ટીનિયાનું શું કામ છે?
લાવો ને તમે.
સારું હેડો.
ચિંતા કરે નહીં, બોલાવે છો કણ પાવર હા ના કરે, નહીં જવું આપણે.
મારી જિંદગી જ નરકમાં જતી રહી.
તું ચિંતા કરે ને, તારા હાહરો ને આવે છે, કહું છું હું. હના બોલ્યું મારે છોડીને હના મારે, હું કદી ઓગળીને હેડાળી.
અલ્યા ટીનિયા, ઓ ટીનિયા,
હા બાપા, ગયો વાહન ગયો, વાહન ગયો.
કહું છું ઊભો થા. ગયો ને વાહન તો હા ઓ કરમ અમે હારો કર્યો છે ને એટલા વાહન કહવા પડ્યું છે.
આ પોણી મેં તો ના આવા.
ઊભો થા તું.
હા બોલો, હો તું કે
કહું છું તારે બૈરી જોડી કોઈ ઝઘડો કરવો પડે લ્યા?
શાણે મેં ઝઘડો કર્યો?
હવે ત્યાંથી મારા ફોન આવ્યો ને વેવાઈનો.
પણ બાપા મેં તો કશું કીધું નહીં. એ કહે છે મારે જવું છે પિયર, તે મારે તો ઘેર જવું છે, એટલે મૂકું રવા દે, નહીં જવું. હમણાં તો બે વખત જઈને આવી તો હું કાં જવું પડે?
અલ્યા તને ખબર તો છે હવે આ તમાકુનું કોમ આવ્યું એટલે માહલું કાઢીને જતી રહી, અને તું એના જોડી હું કા ધીબા ધીબી કરીશ કે?
પણ બાપા હું કશું નહીં બોલતો, કશું કોઈ કહેતો નહીં, પણ એ થોડા દાડા થશે નહીં જાય છે. હું શું કરું? મારે એટલું તો કહેવું પડે કે ના કહેવું પડે કે આપણે ઘેર કોમ છે તો કાં જોઈએ છે, તું હમણાં જઈને આવી તો ના કહેવું પડે?
એને મારી બેટીને જોર આવે છે એટલે સીધી જ પિયર થેલા ભરે છે. હવે તો ઘર કઈ જવું પડે કે ના રહેવું પડે? તું એવી શીખ હાલતો હોય તો લ્યા.
બાપા બધુંય કહું છું, પણ શો મોના છે ને ઉપરનો મને ધમકાવે છે. તો એવું કહેતા મારો કહેતા હતા
હારું યાર, તું ચિંતા કરે ને કે તમારા છોકરાએ તો મારે છોડી મારી છે અને કે છે બોલ્યા છે જબરજસ્ત ને, અને આવું બધું કરાય ખરું?
બાપા, હું લગીને બોલ્યો નહીં કે હાથે નહીં પડ્યો. તમને લાગે હું એને બોલ્યો એવું?
હારું તો આપણે પોણી એટલો ઊંધું કર, હું મેઠાભાઈ ઘેર જઈને આવું છું અને પછી જઈએ હેડ.
ઈકન જવું છે?
ઓઈકણ જ જઈએ. એ વેવાઈને ખબર પડે કે અને તારી બૈરીને ખબર પડે કે કોણ હાસું ને કોણ જૂઠું છે.
હા રે જતા, હા જતા.
હો હું બોલાવતો મેઠાભાઈ નો.
હા
આય બોલ, હું તો બોલ શાંતિ નો આમ બધો.
ઓહો હા, શાંતિ.
હું છું બોલ, કોઈ બોલ્યું કે તા હારું ને માર બંને બે બોલ. હું વાત તો કરશે, એમ રોવું છે બોલ, બોલ તો ખરા. તાર ભાઈની જેવો એ કે
તારા બનેવી મને મારે છે.
શેમ મારું કે છે?
હોય આવું કે એટલે મને પરિવાર તો ધોકે ધોકે
લે હું આજે દીકરા જાઉં છું, આ દોઢિયા ભાગી નાખું. ઈવન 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 મનમાં હું આમ મારી બંને એ સાપડામાં પડી જાય, ભિખારી જાય, મારી બુંદુ મારી જાય. આ ધાબા વાળું ઘર છે તાર ભાઈનું.
ધાબા વાળું હોય કે સાપરા વાળું હોય, પણ મારી જિંદગી નરકમાં જતી રહી.
એ હું હાલ જ જાઉં છું. એઓના ટોટિયા ભાઈ નાખો, મેલું ના હાથ. મારા બંને મનમાં હું સમજુ છે, મારે બુંદુ મારી જો થોડું તાર હારાને આજ તો કહી દેવું છે. હું બાપા
જવાન નહીં, એ બોલાય છે બોલાય છે ને હા હરાને ને જમ બેવાની બોલાય છે.
ઓય આપવા દે, મારા બંને ટોટિયા ના ભાઈ નાખો તો જોણા કોણ મને બાપા? મારે બુંદુ મારી ગયા છે.
તાણા હા એ મને વાત કરી, એ ફોન કર્યો છે કે આવું છે, એ હમણાં ના જવાય આપણો.
હા, એ વખત હું ના કહેતો તો હગું નહીં કરું, ભિખારીને ઘેર ભિખારીને ઘેર હગો કર્યો એ વખત.
અલ્યા બેટા પણ આપણો એ વખત શું ખબર હતી કે આવા નીકળશી? આબા લે હમણાં પછી ખબર છે. લ્યો ખાઈ લે હાલો.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
અલ્યા કટાલાલ છે બાજુ ઉપડે પાસે.
તમારા પહાણ જ આવ્યો છું, પણ કહું છું આ કપા બાપા હવે કટર મારીને ઝાર બાર વાઈ કાઢો, નકર બાજરી હાડી કરો.
અરે કરવી છે એટલા જ આ ધ્રુવ વેણી નાખું આ થોડા થોડા શું કે તમે કોઈ પતાઈને પછી આ ઝાર કરી દે છે હાડી.
ઓ મેલો કે ચાલ હવે આ કપા ને બપા કોઈ રૂવેણું નહીં, મારા અંગાથી તમે હેડજો.
જો હમણાં હવા એવું નહીં, મારા ઝારનું સિઝન જાય છે, એવું હોય તો બે દાડ શેડી ગમે તે જગ્યાએ જવું જવું, પણ મને હાલ વાવેતર કરવા દો ભાઈ.
અલ્યા મેઠાભાઈ બે દાડો શેર નહીં ચાલે એવું યાર.
શેમ
આ અમારા ભાઈ ટીનિયાન બૈરી નહીં.
એ તો હું છે તે તો હવે તાણે હું કરે કયો, કોઈ એને તો કોઈ હું કહેવું નહીં તમારે ઘેર આવીને. જુઓ મારે કશું કહેવું નહીં.
અલ્યા ઘેર નહીં આવવાનું, જો વેવાઈ નાઈ જવાનું છે. એને ટીનિયા અમારે કોક કોમનું કીધું હ યાર, તે મારી ઓળખી ફંદ કરીને રિહાઈને કઈ નાહી જઈશ.
હમ
લ્યો જતી રહે.
પાછી રે જતી રે
હવે શું કરે કયો કહું કયો, આ મારી ઓળખી ફંદીલી છે ને એ ટકીને રહેતી જ નહીં, ઘર કહીને રહેતી નહીં, અને આપણે વધારે કે છે લઈને બાપા આગળ જઈને ફંદ કરે છે. કયો
હોભળો, ચિંતા કરજો હળો તાણે આજ તો કોમ બંધ રાખું અને આજ હેડો ને એનો સુખાદો લાવી દઈએ કે ભાઈ તાર રહેવો તો રે, ન કરે એને બાપાને ઘેર રાખ તાર ઘેર.
હો મારે ત્રણ વીઘા તમાકુ પાકે પીલા આવી ગયા છે, બોલો કોણ કોમ કરે કયો.
હું કેવું જો આજ જે મેં કીધું નહીં ગળાઉ જે આવ્યું છે એ એ તમારા છોકરાને બાયડી રહી ને એ તમે જેટલી હેરાન કરે છે ને એ એના બાપની એ કહી દો.
લ્યો હટજો, લડો હા લ્યો હળો.
શું કીધું? અને આ રોને મેલવાનું છે ને મારે બધું.
અલ્યા રૂને મેલો કવા હોય તો પેલા છોકરાને તો લઈ જાવ છોકરો.
હોભળો તમે હેળો, હું પેલું રૂ પેલું છે ને હરખું કરતો હોભળો.
સારું હેડો, ચોક્કસ આવજો પાછો.
હા એ હા
જવું જ નહીં. ના ના, કોમ કરાવીને હા કાઢી નાખે છે મારો આખો દાડો. ઓવર ટોમી આખો દાડો મારો કોમ કરીને હા કાઢી નાખે છે. બે દાડા રહું શાંતિથી, ઊંઘ ઊંઘ ખાવું પીવું, આખો દાડો વેઠો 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 યુવાની વેઠ્યો કર્યામાં જ મરી જાઉં. આ મસ્તનું આ કોમ મળી ગયું છે મને. કોમ વધારે આવી જાય એટલે ટપ લઈને હોય, કોમ વધારે આવી જાય એટલે ટપ લઈને હોય, જવું જ નહીં.
ખેતરોની ચિંતા હતી ને એક તો વળી આ પાછા સોળીની એ ચિંતા. આ બેટા પહેલાથી કોણ આવ્યું?
બાપા આયા ભાઈને
આવશી લ્યા, એ તને ની ચિંતા છે આટલી બધી?
કોઈ આપવા જાય બાપા હું ખબર પાડવી સાથે.
આવશી, એ તો પાડીએ છીએ, આવશી. બોલાવે છે, ફોન કર્યો છે, આવશી જ કે. અય આયા તો લે લે. મેઠોજી છે પાછા, કોઈ બોલતો ના વધારે. મેઠાજી આવો આવો
ઓહ ઓહ,
આવો.
લે.
લો લો લો, બે બેટા
મન કરી નવરે મળી મેઠાજી.
નવરાઈ લેવી જ પડે. તમે નવરાઈઓ લેવરાવો છો તો પછી તાર શું કરે કે આમ તો શું અમારે નવરાઈ જોઈએ છે. આ હા,
આવો કીધા જેવું એ કોઈ વેલ્યુ નહીં હો.
હા
આવો એ કી યાર રાખવું નહીં બધું ચાલશે કોઈ.
ઉભા થો, ગોદડું નાખે.
કશું નખું નહીં, રવા દે ને હવે ગોદડો જ છે. બે મેકજો, રવા દે
ખરેખર અમે મેઠાજી અમારી સોળી માર ખાવાની હોય ઉછ્યું અમાર તો
એ બાપા હું એ વખત કહેતો હતો કે આને ઘેર હગો કરાતો હું ના પાડી તો તમે ઉપર થઈને હગું મારા કર્યું એટલે
સોળી આલીને પસ્તાણા.
ભાઈ. છોકરા ઉભો નાના મોટા બોલે ને વાત તને ના ખબર પડે, વડીલો બોલતા હોય એમાં વધારાને લપલપ કરે. લ્યો ખટાલાલ પીઓ. શું જાય રોશની શું જાય?
આ એ પેણું સોણ ભરવા
બોલાવ એને બોલાવ.
તો મેઠા મારવા આલી નહીં પાછી એમના મત તમારા બુંદ મારવા થોડી આલી છે.
બોલે આય.
આમાં બને જમ જમ મારે.
અમે એમના હું હોભળ્યા જોયા વગર યાર કૂટો છે યાર આમ તાને.
ઉભા રહો, મારા બુંદ હાલ જ બોલાવી લાવું.
ના, અમે તો બધા ગોડા છીએ, તમને જ ખબર પડે છે.
તાણ
માર ખાવા આલી છો સોળી અમારી, બસ જાણે જાણે મારવાની.
ઉભા રહો, હું હાલ જ બોલાવીને લાવું છું.
એટલે હું છે આજે તમે યાર છોડીને વાતમાં તમે એના વાતો બધું બોલ બોલ કરો છો, જે મોટા હોય ભેડી નાખો છો યાર.
અને કોને મારી છે?
મેઠાજી હા
પણ કોને મારી છે?
તાણે યાર તમે આગી વાત જોણતા નહીં ને હું બસ
કોને મારે?
ચમ કને મારી છે?
કોને કોણ કોણ બોલ્યું છે?
માર સોળીને નહીં મારી જમાઈ તમે?
અરે આ સુધી કદી ઓગળી નહીં અડાડી મેં.
બેટા મૂકો.
એ બધું જૂઠું કહેતી હ,
આ દૂધ
જૂઠું.
આ
આ દૂધનું દૂધનું પાણીનું પાણીમાં હાલ થઈ જાય છે.
બે બેટા એટલે
બે બુન
હું હતું રોજની જેમ હું કર્યું તને કે છે? હું કર્યું તું કે હેડ હું બોલ્યા આ તારા હારો કા તારા ઘરવાળો હું બોલ્યો એમ કે હેડ.
કોઈ ના, હું હોય આવું કે એટલે મને બોલી
હા, કોણ બોલ્યું?
આય રે.
છોકરા કોઈ બોલ્યું તું?
મારવાની ના હોય મેઠાજી. જો સોળી છે તે તાણે બાપના ઘેર ના આવે એટલે મારવાની ના આવે તમારે.
અરે મેં શાણે પણ ઓગળી ઉપાડી? આ જુઠ્ઠું બોલે છે. તમે શેમાં મતતા નહીં કે હું ખોટો છું?
હવું જૂઠું બોલતી હ.
ના ના, હું ખોટો છું.
તમે જૂઠા છો, હું સાચી છું.
વાત કરો છો. અરે શાંત તમે તને ઓગળી છે ને અડાડી
કશું જો
જો
ભરો તું હા કા હોય બે તને ખબર તું
શેટી રો
આ હું તને શાણ ઓગળી ડાળી છે ને મારી તને કે
બસ ડાયા ના થો, બધી ખબર છે મને.
તાણે પછી.
છોકરા બે મૂકું
હાચી વાત છે કા?
સાચી જ વાત છે.
તાણે
હોભળો શેવુજી, તમે હજી સોડીના બાપ છો, હજી તમને બધી આખી વાતની ખબર નહીં, અને તમે ખોટો સોડીને ઉપરાળું લેવો ને ખોટું જોણે જોઈને તમે તમારા સોડીનું ઘર ભાગો છો યાર.
અરે હું કહેતો તો કે બે દાડા અઠવાડિયામાં બે દાડા એકન આવતી રહે, આપણે ઘેર કોમ ના હોય, મારે આટલું ના કહેવું પડે. અને એટલું જ મેં કીધું છે ખાલી, યાર સીધી ઠેલે લઈને નાઠી છે તમારે છોડી.
સાચી વાત. છોકરાનું એમ કેવું છે કે આપણા ઘેર શું કોમ ના આવે કયો એ રે, પછી તમે ગમે જેવા લગીર ફોન કરવાનો હોય આવતી રહે, બે ત્રણ દાડા હોય રે, હવે એની ઘર કરી ના રહેવું પડે.
અમારે શેતી શેતી ભેળાય છે.
હા એ
કારણ આ મોણસને તમને નહીં ખબર હોય, જો એ તમારો વેવાઈ આ પૂછો એની મૂઢો કરાવ, આ વેવાઈ વાહણ કહે છે હવારે ચાનો, અને આ આ તમારો સમય સાર લે
હા
જાતે રોધવું પડે, જાતે રોધવું પડે મારે તાણ.
છે જાતે રોધે છે. બોલો આ પછી વનવાનું કે મારે ઈકણ પછી એમને આરતી ઉતારવા લઈ ગયા છે બધા.
અને બે વર્ષ છો પેણા, બે વર્ષ છો તો હવે ઘર કરવું પડે ના કરવું પડે?
સાચી
હાચી વાત છે બેટા. તારા મેઠોજી કીધા તારા હાહરો વાહણ દઉં છે ના જમાઈ જમાઈ સાલ લાવ તું તો તું કોમ કરતી નહીં.
ઘરમાં જે ભાઈ હેઠો વાહન પડે તો ના ચાલે કે
કારણ અને હું એક દાડે મને ખબર છે, ખાલી આ છોકરો લગીર બોલે ને તરત આ આર્ય હોમું થઈને આવતી રહેશે. અને તમારા સમજવું પડે કે સોળીને વારો કરીએ ના બોલાવાની હોય યાર.
નહીં
આપણે તો ખેતરનો હજાર કોમ હોય યાર. સોળીને ફોન કર્યો, બેટા આવી જજે, બેટા આવી જજે, ના બોલાવાય યાર તમારે.
તમારે આખી જિંદગી કોમ હોય કયો, તમે એવું કા
તાણે પછી યાર
અલ્યા મેઠાજી યાર મારે કીધું હેતર મો હું કોક કોમ હોય એટલે
પેણાઈ છોડી તમે?
અરે એના માટે તમારે બીજો કોઈ માણસ બોલાવવો પડે, મજૂર બોલાવવો પડે તમારો વૈદિક ગોમમાં તમારા કોઈ એવું ના હોય કે સોળીને વારે ઘડીએ બોલાવી જ દઈએ, એ તો ગરજ ના કરે પછી મોની મતો.
ગમે ના.
હું તો કહું તાર જ રાખો, તમારે છોડીને કોમ કરાવો, કોમ કરાવો,
હા તે કોઈ જ રહેશે અમુક
મગજ વગરના
કોમ કરવા બાપા આપણને નહીં મારે કોમ કોણ કરશે આપણા હેતરનું?
તાર બુનનો પૂછ. આ હાચી વાત છે? તાર બુનનો પૂછ પેલા.
ખવડાવો તમારા સોગન ખવડાવો માથા હાથ મેકીને કે હું
હા,
હાચી વાત છે?
તો અગડી એમની તમારે એને અડાડી છે, સોગન ખવડાવો તમારા માથા હાથ મેકીને સોગન ખવડાવો.
આ તારા હાહરા એવું કામ કરાવું છે? હા તને આ સંસ્કાર આલ્યા છે? હું શરમ વગરની સોડી કહેતા શરમ આવે છે. આ આવા સંસ્કાર આલ્યા છે બેટા હું તને તારા બાપની હું લેવા આબરૂ કાઢે છે. અને એ પરોઠે લેડો
ના તઈ તાર વય રાખો, અમે કહેવા જાય છીએ કે મારો ના આવે,
જો તમે મારી
એનું વય રાખો. એને અઠવાડિયે અઠવાડિયે વૈકણ આવવા જો અઠવાડિયે નહીં થતું, વૈકણ આવી જાય છે.
હોભળો જો પણ તમારે હરખાઈ ના આવે હું તો કોઈ છૂટાટ લઈ લે ને એટલે આ પટી જાય. તાણે ખોટા હારે હવે હેરાન થાય છે અને તમારે છોડીને જોર આવતું હોય કોમનું તો પછી રાખો હોય રાખો, બીજું શું
એટલે ના બેઠાજી યાર એ
ના મેં મેં છૂટું ના લેવાય એમ.
તાણે યાર.
એક ઘરમાં બે ઘર કરાઈને કોઈ બધો હું કોઈ આ તો કોઈ થોડા રમચોના ખેલ છે જે.
અમારા જે બોર્ડર પડી હવે બે જણા ત્યાં કરશું, બીજું શું કહીએ.
જો ખાટાજી આ તો હું હમતો તો તાણે મારી છોડીને મારા સમયે મારી એટલે બરોબર ઠેલી પર હળો. અને હવે કોમ વગરનું વકણ આપવાનું નહીં બરોબર.
હા હા હા
એ તો હું મારા ખેતરમાં મજૂર કરીને કરાઈ ગયો.
અરે ભાઈ આપણે ઘણો કોમ હોય, આપણે જાતે કરી લેવાનું હોય.
અને અવસર હોય તો તમે તાર અઠવાડિયું અમારા છોકરા બેહોને બોલાવજો કે અગાઉ.
હા એ વાત સાચી.
હા કોમ હોય તમે બરોબર છે.
ના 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 ખરેખર આ તો ભગવાનના માણસ છે.
તાણે પછી
વેવાઈને આવા વેવાઈને મળી મળી એના યાર.
તમારે એવાનો સાપરો છે પણ એનો દિલ મોટો છે, ખબર તમારે આ બેનો?
ના ખરી ખરી.
એટલે
તો બાપા રવા જો, ખાઈ જોય હાથીથી ખાઈ જો.
રોધી નાખું હાલ જ,
હા,
ના ખાવા નહીં રે,
મેઠાજી ખાવા રો નાખી
બે મિનિટમાં રોધી.
હા આ રળો ખાઈ હળો
હોવા ખાવા રો. હા.
હા, તો બને છે હણો ફટોફટ. જા તું કોક ટેકો કરે હેડ.
હળો આયા છે ને આયા છે. હા તાણે યાર વેવાઈ તમે હવે શું છે, આપણા છોકરા સોડીના બાપ છીએ.
ના, મેઠા જ ખરું.
આપણા તો જો હારા ભલા બધા બધું હોય, પણ આપણા સોડીના બાપ છે એટલે થોડું બે નમતું રહેવું પડે થોડું, સમજ્યા?
હાસી હાસી હાસી.
શું કેવું
હાલો, હું થોડું ભૂલી ભૂલી ગયો હું.
તાણે?
અમારે તો કદી એ ઝઘડો થતો જ નહીં ઘરમાં.
તો મિત્રો જોયું તો આપણા સોડીના અમુક વસ્તુ આવું થતી હોય, આવું કેવું છે?
આવું થતી હોય કે સોડી આપણાથી મા બાપથી છુપાવતી હોય, કોઈ ખોટું બોલતી હોય કે મારે તો ત્યો રહું છે, એ રીતના ઘણી ઘણા લોકો એવું કરતા હોય છે.
હા
જાણવું પડે, જાણવું પડે.
હા, અને એને એમાં હું સાહેબ જાણવું પડે આપણે.
જોણવું પડે. અને કોમ સિવાય હું તો કહું છું દરેક દીકરીઓને કહું છું કે પિયરમાં જવાનું, તમારે કોઈ પ્રસંગ હોય
હા
હા.
ગમે તે જવાનું, પણ આપણા કોમ સિવાય નહીં જવાનું. આપણું અમારે કેવું એવું શું કેવું સાચી?
ના થાય અમુક ખોટો ખોટો બોનો ખોટો ના બનાવે,
હા, હા, જો મોદું હોય તો વાંધો ના આવે.
હા, પ્રસંગ હોય આજુ મોદું હોય જવાનું, પણ પતિ ઉપર કે સસરા ઉપર ખોટી રીતે ખોટું હેરાન કરીને પ્લે નહીં કરવાનું.
આરોપ ના નાખે.
શું કેવું
એ તમારું પોતાનું ઘર સંભાળીને રહેવું પડે.
રહેવું પડે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.